તો બસ હવે આપણે ઘરે જતું રહેવાનું છે. અચાનક જ ઘરે જવાનું થઈ ગયું છે.
ઘરેથી ફોન આવ્યો તો મોટા ભાઈનો ને એનો, એટલે આપણે આજનો વ્લોગ તો તમને હાવ ટૂંકો જોવા મળ્યો છે, પણ આપણે અચાનક ઘરે જવાનું થયું છે. હવે અત્યારે તો નહીં જણાવીએ કે પણ ટૂંક સમયમાં આગળ તમને જણાવી દઈશું અને હમણાં થોડાક દિવસ આપણા વ્લોગ નહીં આવે.
હા હા રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ જશે. અને પિયરિયામાં હોય એવું લાગે કે મોડું મોડું જ આજ જાગવું છે, વહેલું જાગવું જ નથી. પણ આપણે ખબર જ હોય કે શિવાની બેન જાગે એટલે તો પછી આપણે જાગવું જ પડે. અને અહીંયા હજી થોડું ઘણું એમ કહેવાય કે અજાણું પડે ને એટલે કોઈ પાસે જાય નહીં, એટલે મારા પાસે જ રહેવું હોય અને શિવાનીના પપ્પા એટલે એના પપ્પા પાસે રહેવું હોય. એમ હવે કાલે આવ્યા છીએ એટલે મારા બા પાસેથી એક પાસે રહેવા મળી છે. મારા બા પાસે હોય ને પાછી તો બીજા કોઈ પાસે ન જાય, કેમ કે એ વધારે રમાડે નહીં, ઘરે હોય એટલે એની પાસે જાય ને એક અમારા બે પાસે જાય એટલે ત્રણ પાસે જાય છે. પછી ધીમે ધીમે જે એક બે દી રોકાશે ને તો પછી હંધાઈ પાસે જવા મળશે. છોકરા હંધાઈ તમે કઈ મોટા બટા થયા આમ ડિસ્કો કરે આમ જાને. અમારે બધા ભાઈને તો કેવો ડિસ્કો આવડતો હોય ને. તું રામ રામ ને સીતારામ બોલ. નથી બોલવું? ન બોલાય બોલાય. રામ રામ ને સીતારામ હંધાઈ બોલો.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. અને છોકરા હજી એક તૈયાર નથી થયા ને જાગ્યા ને સિરાવાના હજી હંધાઈને રમવાનું હાલે છે. પછી કાંક નાય ધોવે ને કાંક તૈયાર થાય. તો શિવાની બેન હજી ઉતારશે ને કે આપણે વાડીમાં એમ કહેવાય કે નાનકડો એવો આટો મારતા આવી. હમણાં કઈથી વાડીએ આટો મારવા આપણે આમ ગયા નતા ને હજી શિવાની કૂતી છે, નકર જાગશે એટલે પાછી બીજા કોઈ પાસે તો જાય નહીં. એટલે મારા મમ્મીની પાસે ગુવાર ઉતારવા જતા રહેશે. એટલે મેં કીધું એક આટો મારીને આપણે પછી પાછા ઘરે આવતા રહીશું. અને છોકરા હાંધે મારે હારે આવે છે. એટલે કપ્પાને જો વાંધો આ પાણીની તાણ છે ને આ બાજુ લીલું છે ને એમાંય તે તારે થોડું ઘણું એમ કહેવાય કે લંઘાય છે, પાણીની તાણ દેખાય છે. તો પાંદડા થોડાક આમ કુકડાતા હોય એવા અને બળી જતા હોય એવા દેખાય છે. અને આ બાજુ જો મકા મસ્તે ગુવાર ઉતારવાનું ચાલુ છે. એક જો અહીંયા મારા ભાઈ ગુવાર ઉતારે છે. એ જો ધીમે ધીમે ગુવાર ઉતારવાનું ચાલુ છે. લાવડો આવડો ગુવાર છે પણ ગુવારને એવું તો આમ ભરપૂર ઉતરે છે. અને હજી આ બાજુ હંધે આમ આગળ જેમ આલા જશે ને આમ હંધાઈને ગુવાર ઉતારવાનું ને એવું જ કામકાજ ચાલુ છે. અને અહીંયા રીંગણી છે ને રીંગણીમાં ઠોર મૂકી દીધા લાગે છે, કેમ કે હવે રાખવાની ન હોય, કાચી શેઢે બાંધેલા છે ને તો શેઢા માથે ખડ હોય ને એ ખાઈ જાય. જર્સી બાંધી દીધી છે મારી જેનકુબેન અમારી હારો હાર હલાવે છે. હાલો હાલો આવવાનું જ છે. છોકરા કે હાલો ઈંકા ફૂઈ, હાલો ઈંકા ફૂઈ. શિવાની જાગી જશે તો આપણે કેટલા કાંટો મારશું કોને ખબર. જો શિવાની જાગી જશે ને હાથ પાડશે કોઈ તો આપણે ઘરે પાછા જતા રહીશું. છોકરા છે ને મને કપામાં તરબૂચનો વેલો છે ને તે જોવા બોલાવશે. એટલે આમ ફરીને આમ આવ્યા, આમ ફરીને તો કે પાછા આ બાજુ હાલો, કે તરબૂચ એ બાજુ છે ને એટલે કેવડું તરબૂચ થયું હોય કોને ખબર. મજેન બેન જો મરમર થોડા જશે. ખાય એવું થઈ ગયું છે કે હજી ખાય એવું નથી થયું? મોટું થઈ ગયું છે. હાલો ખાય ખાય જઈએ આપણે. એમ કે છે મોટું થઈ ગયું છે પણ હજી તો ખાય એવું નહીં થયું હોય. લાગે છે મોટું હો. ફાટી ગયું છે કે શું?
તું ફાટી ગયું.
ફાટી નહીં ગયું, થોડુંક ફાટી ગયું. અમારે બધા ભાઈ બોલે છે જેવું તમને વાંધો દાંત જ આવશે. હજી છે ને કાસું છે અને નાનું છે, હજી પાક્યું નથી એટલે વાંધો નહીં, રેવાય દો. હાલો હાલો વઈ જાઓ એક. હા બસ વેલામાં હંગરી દો એટલે સરસ મજાનું પાકી જાય. હાલો હે બધું ભાઈ, રામ રામ ને સીતારામ બોલે એકવાર બોલે.
રામ રામ ને બધાને ચીતાડામ. ઈ છે ને બોલે ને એટલે આપણને દાંત જ આવે અને મજા જ આવ્યા રાખે. છોકરા છે ને બીજું તરબૂચ ગોત્યું અને આ વેરાયટી અલગ છે. આ જો કાકા આવું લીટા વાળું છે. અત્યારે નથી લેવું, એકાદું તોડતા જઈશું, પણ કેવું લાગે છે, પાકલ હશે કે આ ફાટી ગયું છે? હાલો વળતા લેતા જઈશું, અત્યારે ફાર કરવો નથી. હાલો વળતા ધ્યાન રાખજો, આ લાઈનમાં છે ને આ સાહમાં છે, ધ્યાન રાખજો. એ બાજુ નહીં જવું, આમાં ઘણા ખરા તરબૂચના વેલા છે ને કપાસમાં, એ છોકરા આગળ આગળ ગોતતા જાય છે. હાલો આપણે આમ ગુવાર ઉતારે છે પપ્પાની ત્યાં જવાનું. ચાલો તો આ બાજુ જો મારા મમ્મી ને મારા પપ્પા, મારા ભાઈ ને ભાભી ને હન થાય ગુવાર ઉતારે છે. બહુ જ ઉતારવાનું ગુવાર છે. કેટલી શીંગું છે, છે નાના નાના છોડવા અને આટલી આટલી શીંગું દેખાય છે. હજી શરૂઆત જ કરી છે ને બા, કેટલી શીંગું દેખાય છે. બેહી બેહીને ઉતારવાનું, કેમ કે ઓણ છે ને વરસાદના લીધેથી આવડો આવડો ગુવાર થયો છે, પણ શીંગું બહુ છે. આ વ્લોગિંગ શૂટ કરે છે મારે, જો શીખ્યા છે મારે હારો હારો. નહીં બાપુ?
હા,
રામ રામ ને સીતારામ થઈ.
એમાં ઉતારી લીધો, જો આમાં ઉતારવાનો.
હા, આ બાજુ ઉતારવાનો. જો કેટલી શીંગું દેખાય છે અહીંથી આ બાજુ.
હા
કેટલી વાર લાગશે, કેમ કે નાની નાની શીંગું રેવા દેતા હશે ને આને ખોડે. આ પછી બીજો વારો આવે ને કે આ પાછી મોટી થઈ જાય.
હા, એ કુણી મોટી થઈ જાય.
હા, અને મોટી કોણી શીંગું મોટી મોટી હોય લઈ લેવાની.
કુણી કુણી રહેવાની, મોટી મોટી લઈ લે.
હવે રોનકભાઈ વેકેશન હશે, ઉતારવા માંડો. હાલો વેકેશન છે ને કે લેસન કરવાનું છે? કે આવડો આવડો કપાસ છે અને આવડી આવડી એમ કહેવાય કે ગુવારની શીંગું થઈ ગઈ છે ને ગુવાર આવડો આવડો છે, પણ ગુવાર ઘણો ખરો ઉતરે છે. આખો દિવસ ઉતારે ને આટલા સાસે તો આખો દિવસ તો વયો જ જતો હશે. વયો જાય ને બાપુ?
આખો જીવ થઈ રે. હા,
આખો દિવસ થઈ રે. બપોરે બપોરા પાણીને એવું કરીને ઘરે જાવ, થોડો ઘણો પોરો ખાવ, પછી પાછો રોંઠા કોરા પાછો ઉતારવા આવવાનું થાય અને ઉકેલ ન દે શીંગું.
સિંગ કોઈ વાત તો તને પાણી તાણ પડી ગઈ છે ને બે, એટલે આ શીંગું આમ તૂટે નહીં હાથ.
હા હા, પાણી ધરાવનું હોય ને તો આમ કરો કે મોરાઈ જાય. જય સિયા રામ. તરબૂચ લઈને આવેલા હતા. એક તરબૂચ છે ને છોકરા તોડ લીધું, ફાટી ગયું હતું ને એટલે શેષ ફાટી ગયું છે ને એટલે તોડ લીધું.
ફાટી ગયું છે હાવ.
પાક્યું હોય કે કાસું હોય સુધારવી ઘરે જઈને પાછું ખબર પડશે. તું ના ગુવાર ઉતારતો ઉતારતો આવી આવ્યો, પાણી પીવા આવી આવ્યો, તરસ લાગી ગઈ. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
એ સામે ગુવાર ઉતારતા તોલ બાજુ, પછી પાણી પીવા આવી આવ્યો. ઘણી વાર લાગી તાર આવ્યો છે ને સવારમાં હબ હબ તરબૂચ લઈને છોકરા છે ને કપામાં જ આટો મારે, તરબૂચ જ ગોતા રાખે છે. મારે કિરીટભાઈ ને હાન થાય દેવાંશી બેન ને
કોળી આવ્યો હતો ને આમ જો.
એક પાકલ નીકળવાનું છે ને કિરીટ. આપણે તરબૂચ લઈ લીધું છે અને હવે ઘર બાજુ હાલા જવી છે. અંધાય છોકરાને આપણે ઘરે
જો તરબૂચ.
ઘરે જઈને સુધારશું ને પછી ખાશું. કેવું નીકળે હજી ખબર પડે ઘરે જ આવી ત્યારે નહીં.
કેવડું મોટું તરબૂચ છે.
છોકરાને અમારે તો બસ સવારમાં પોરમાં આજ ધંધો ચાલુ થઈ જશે, રમવાનું રખડવાનું. આખા કપામાં આટો મારી લીધો, પણ તરબૂચ ઘણા ખરા કેટલાય તરબૂચ હતા પણ તોડવા ન દીધા. આપણે આ એક જ તરબૂચ તોડવા દીધું. હવે આપણે તરબૂચ લઈને આવતા રહીએ છીએ અને હંધાય છોકરા એમ કહે કે મારા ભત્રીજા અને આ મારી ભત્રીજું, બે મારી ભત્રીજું છે ને હંધાય મારા ભત્રીજા થાય, મારા ભાઈના છોકરા. તો હવે તરબૂચ સુધારીને પછી હંધાય ખાવી. છોકરા હંધાઈને ખાવાનું મન આવી સાકું લાવ્યા છે, તણી જેવી તો સાકું છે, એમ તો સારી છે હો. તો કેવું નીકળે કોને ખબર, હવે પાકલ નીકળે તો છોકરાને મજા આવી જશે, રાજી થઈ જાય બિચારા, કેરના ગોતતા હતા નહીં.
હા.
હાલો વાંધો નહીં આવે, પાકલ જેવું તો નીકળ્યું છે, પણ વાડીએ એમ કહેવાય કે આવા છે હજી શેર શેર ફાટી ગયું હતું ને એટલે અહીંથી ના ખરાબ છે એ કાઢ નાખશું. આ બાજુથી સારું સારું પેલા શીર પાડી દો છોકરાને, કેમ કે ઉતાવળ થાય છે ખાવાનું મન તો હંધાય થઈ જ તે. અંદર તો કેટલા દાંત આવ્યો. હાલો કાંઈ વાંધો નહીં.
હાલો.
હાલો વારા પછી પેલા નનકા હોય ને એને દેવાનું હો. નનકું કોણ છે ત્યારે તમે કેતા જાવ.
ઓ, આ ગુલી, આ ગુલી.
હાલો ભૂલી દેવાંશી નાની છે ને એટલે પેલા દેવાંશી શીર આપશું આપણે. હાલો હા, પછી આના પછી કોણ નાનું છે?
હાલો. જાચુ.
જેન્સુ. તો હા થાય ને હવે આપણે તરબૂચ છે ને બધાને પેલા શીરું દઈ દેવી અને પછી તરબૂચ અંધાઈ ખાઈ નાખવી. હાલો જેન્સી બેન, હવે કોણ નાનું છે કયો? તું બધા કેલું નહીં, કિરીટ છે નાનો નહીં.
હા.
હાલો હવે આ કિરીટ ની કેમ હરખી નહીં થાય, આમાં નાના મોટી થાય છે, પણ આપણે હશે ને તણી જેવી સાખું છે ને બહુ. આ ડીટીયું એટલું છે કઠણ.
દૂધ.
તો વાડીને તરબૂચ ખાવાની આજે તો મજા આવી ગઈ નહીં? મજા આવી ગઈ ને? હંધાઈને મજા આવી ગઈ તરબૂચ ખાવાની.
હા.
હાલો હવે વિવેકભાઈ નો વારો. હાલો પછી હગુભાઈ તો અમારા મોટા છે જાણે, પછી હું નહીં.
વાહ, ફીટી લાયનમાં.
આ વિડીયો ઉતારી ક્યાં જાય?
હા રાહુલભાઈ ક્યાં જાય? હાલો રાહુલભાઈ માર કરતા નાનો છે. હાલો તો એક રાહુલભાઈ નો હતા આપણે તરબૂચની શીર આપશું.
લો લો.
આ મોટા ભાઈ મોટી શીર આવી ઈ નો હાલે.
રામ રામ ને સીતારામ ડાયરન. તો અત્યારે આપણે આવતા રહ્યા પડામાં આટો મારવા અને શિવાની બેન પણ હવે પડામાં આટો મારવા આવતા રહ્યા છે. આ પડામાં પહેલી વાર આવી છે ને કાકા રે નાસ્તો હોય તેને લેતા આવ્યા છે. હું લઈને આવ્યા છો બવણીમાં?
શું હશે? ઓલું છે શેઠ ચડવાનું
હારે સમય શિવન આઈસ્ક્રીમ નથી લાવી ને કા?
આઈસ્ક્રીમ હોય તારે શું છે?
શું છે?
હલવો છે દૂધીનો.
દૂધીનો હલવો.
હાલો હવે શિવાની નાવું હોય તમારી પાસે જો બા પાસે જવા મળી છે ને તો બા પાસે જાજો.
દૂધીનો હલવો.
બા આમ રહ્યા મામાને હંધાને હાથ કર.
તો ગરમ ગરમ શું છે બધું?
ગરમ ગરમ દૂધીનો હલવો બનાવ્યો તો આપણે, એટલે હંધાઈ પડા મત જ કીધું. શિવાની બેન હુતા તો બનાવી નાખો ફટાફટ. શિવાની બેન ને પછી તૈયાર કરીને પછી આવ્યા પડામાં.
સમજા?
હાલ હાલ હાલ.
હાલો આયા હંધાઈ હવે
આવું જ છે.
હલવો ખાવા હાલો.
કોરો થઈ જાય ને બાને હંધાઈને નહીં શિવાની.
જો. આજ મસા નથી કરડ્યા ને?
હા આજકાલ મસરી ન કરડે, મસરદાની મને વલખામ થતું તો આપણે પીપળા જઈને ત્યારે મસરદાની લઈ જાય છે. તો આજકાલ મસરદાની લાવાય નથી અને મસરી ના કરડ્યા.
એ આમ જ જોઈએ રે પણ.
ઈ માર બા હામું જોવે છે, માર બા ની હવાઈ થઈ ગઈ છે કે નહીં?
ગોવાર ઉતારવા આવી હે?
ગુવાર ઉતારવા આવી જો બાને કેટલો ગુવાર છે.
હાલો.
હવે જોઈ કોની પાસે જાય છે.
તેર તો તેર.
એમ કઈ થોડી આવે કા?
હાલ મારે લ્યો નો ગઈ તારે.
લ્યો.
હું સાવ ને એટલે એક ભાઈનો હાલો, ધીમે ધીમે ખાઈ નાખો બધા બીજું. તો બસ હવે આપણે ઘરે જતું રહેવાનું છે. અચાનક જ ઘરે જવાનું થઈ ગયું છે.
ઘરેથી ફોન આવ્યો તો મોટા ભાઈનો ને એનો, એટલે આપણે આજનો વ્લોગ તો તમને હાવ ટૂંકો જોવા મળ્યો છે, પણ આપણે અચાનક ઘરે જવાનું થયું છે ત્યારે તો નહીં જણાવી કે, પણ ટૂંક સમયમાં આગળ તમને જણાવી દઈશું. અને હમણાં થોડાક દિવસ આપણા વ્લોગ નહીં આવે.
હા હા હા, તો તમે થોડું ઘણું એડજસ્ટ કરી લેશો. આમ થોડાક દિવસ આપણે વ્લોગ નહીં આવે ને આજનો વ્લોગ પણ આપણે ટૂંકો રહેશે. તો બસ હવે અમારે ઘરે જતું રહેવાનું છે ને, તો બસ હવે ઘરે ઠેલા બેલા ભરીને લાવવા તો પાછા લઈને હવે ફટાફટ હવે ઘરે જ જવાનું છે.
હા.
તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.